નમસ્કાર મિત્રો, સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતાં આગામી બે દિવસ સુધી રાજ્યમાં વરસાદના એક સાથે બે બે એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ જાહેર કરાય છે. એટલે કે ગાજવીજ સાથે ધોધમાર વરસાદની મોટી આગાહી કરાઈ છે. મિત્રો, હવે આગામી બાર કલાક દરમિયાન હવામાન ખાતાની નવી આગાહી પ્રમાણે કે કયા વિસ્તારોમાં ધોધમાર વરસાદ તૂટી પડશે તેની વાત કરવી છે, પણ તે પહેલાં કે કયા વિસ્તારોમાં મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે તેની ફટાફટ વાત કરી લઈએ. મિત્રો, હવામાન વિભાગની આગાહી વચ્ચે જૂનાગઢના ભેસાણ પંથકમાં કડાકા ભડાકા સાથે મેઘરાજા ધબધબાટી બોલાવી રહ્યા છે. તો વાપીમાં પણ ગાજવીજ સાથે મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. અમદાવાદ હોય, ભાવનગર હોય, રાજુલા હોય, વિક્ટર, નર્મદા, રાજપીપળા, નેત્રંગ, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, તાપી, ડાંગ, આહવા, વઘઈ, કરજણ, જાંબુઘોડા, નડિયાદ, ખેડા, તળાજા, મહુવા, સુરત, બારડોલી સહિત અનેક વિસ્તારોમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે. મિત્રો, હવે આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન કે કયા વિસ્તારોમાં ધોધમાર વરસાદની મોટી આગાહી કરાઈ છે તેની વાત કરીશું, પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ખાસ સમજો મિત્રો, પહેલાં આપણે કચ્છના વિસ્તારોથી શરૂઆત કરીએ. મિત્રો, કચ્છમાં જે ખાસ કરીને ભચાઉના વિસ્તારો હોય, રાપરના વિસ્તારો હોય, ગાંધીધામ, માંડવી, મુન્દ્રા, લખપત, ખાવડા અને ધોળાવીરાના પણ કેટલાક વિસ્તારોમાં, ભુજના પણ વિસ્તારોમાં, આ વિસ્તારોમાં વરસાદની શક્યતા વધારે છે. આ વિસ્તારોમાં મધ્યમથી લઈને ભારે સુધીનો વરસાદ પડી શકે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતમાં જે ખાસ કરીને અમદાવાદ, આણંદ, ખેડા અને વડોદરા જિલ્લામાં વરસાદની શક્યતા વધારે છે. આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ, તો કોઈ વાર ટૂંકા વિસ્તાર હોય એકલ દોકલ ત્યાં મધ્યમ કરતાં થોડો વધારે વરસાદ એટલે કે ભારે વરસાદ પણ પડી શકે. જે બાકીના વિસ્તારો છે મધ્ય પૂર્વ ગુજરાતના મહીસાગર, દાહોદ, પંચમહાલ અને છોટાઉદેપુર જિલ્લામાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો આજે ઉત્તર ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદની માહોલ જામી શકે. આગાહી પ્રમાણે આજે ખાસ કરીને બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે આ વિસ્તારોમાં જે મધ્યમથી ભારે વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારેથી પણ અતિભારે સુધીનો વરસાદ પડી શકે. જે બાકીના વિસ્તારો છે સાબરકાંઠા, અરવલ્લી અને ગાંધીનગર જિલ્લાના વિસ્તારોમાં પણ આજે વરસાદની માહોલ જોવા મળશે. આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો આજે દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, અંકલેશ્વરના વિસ્તારો હોય, સુરત, બારડોલીના વિસ્તારો હોય, આ વિસ્તારોમાં વરસાદની શક્યતા વધારે છે. આ વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી શકે, કારણ કે આ વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, સૌરાષ્ટ્ર વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ખાસ કરીને સુરેન્દ્રનગર, મોરબી જિલ્લાના પણ અમુક અમુક વિસ્તારોમાં વરસાદનું આગમન થઈ શકે. બોટાદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. જૂનાગઢ અને રાજકોટ જિલ્લાના પણ એક લોકલ ટૂંકા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે. તો મિત્રો, આ આજના વરસાદના મોટા સમાચાર. મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં, તમારા વિસ્તારનું નામ લખી નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ.